જી સાહેબ, તમારું નામ અને પરિચય.
નાથાભાઈ છે મારું નામ, નાથાભાઈ નાઘેરા. મારું ગામ છે ભાલપરા, ગીર સોમનાથ જિલ્લામાં છે અમે.
જી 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 નાથાભાઈ, આજના શ્રાવણ માસના પવિત્ર દિવસે શું કહેશો આપ? બે હજાર પચીસનો શ્રાવણ માસનો પવિત્ર સોમવારનો દિવસ છે.
હા,
આજના દિવસે આપના તરફથી શું પ્રતિક્રિયા છે, જણાવો.
અમારે આજના દિવસે તો શ્રાવણ માસ છે. અમારું જે ગામ છે, આ અમારા ગામની અંદર જે ભગવાન વે જે સ્વધામ ગયા છે, અમારું ગામ જ છે આ.
જી જી
અને આના ઉપરથી જ ભાલકા તીર્થ નામ પડ્યું છે.
જી જી
એટલે અમારું ગામ છે ભાલપરા.
જી
એટલે ભાલપરાની અંદર જ જો ભગવાન હોય તો અમે તો એના લાડલા દીકરા કહેવાય. અમે જો અહીંયા બીજું ન કરીએ, બીજું બીજું કોણ કરવા આવશે?
જી જી
આ બધા યાદવ જ છે, આ જે બેઠા એ બધા યાદવો જ છે.
બરાબર બરાબર.
અને યાદવો તરીકે જે શ્રાવણ માસનો જે આજે ભગવાન કૃષ્ણના જન્મદિવસની જે શરૂઆત થતી હોય તો એના લાડલા દીકરા જો ન કાળજી કરે તો બીજો કોણ કરે કાળજી અહીંયા?
જી જી બરાબર બરાબર.
એટલે દરરોજને માટે અમે તો અહીંયા સવારના હોય, બપોરના સાંજના ચાર વાગ્યા પછી સાંજના આરતી થાય ત્યાં સુધી અહીંયા રોકાઈએ.
જી જી
અને ભગવાન જ્યારથી અહીંયા આવ્યા છે ત્યારથી જ અમે લોકો અહીંયાનું પૂજન કરીએ છીએ.
બરાબર બરાબર.
દ્વારકાથી ભગવાન જ્યારે આવ્યા અને જ્યારે અહીંયા આરામ કરવા બેઠા છે જે એક પીપળના ઝાડ નીચે, અને ત્યારે ભગવાનનો જે અંતિમ સમય ને અંતિમ દિવસ, એટલે જ્યારે જરા નામના જે ભીલ હતા એને જે બાણ મારેલું છે અને ભગવાનને અહીંયા વાગેલું અને ભગવાન અશ્વત્થામા અહીંથી ગયા છે.
જી જી હા હા બરાબર.
ત્યારથી જ અમે અહીંયા આ લોકોનું દર્શન કરીએ છીએ, આવીએ છીએ દરરોજ માટે બેઠીએ, ભગવાનનું રામધૂન કરીએ અને પછી બધા સાંજના જ બધા છૂટા પડીએ અહીંથી સાંજના.
તમે સ્થાનિક અહીંના છો, અહીંની તમે રખેવાળી કરો છો, દેખરેખ રાખો છો, ધ્યાન રાખો છો, અહીંની સંસ્કૃતિ, પરંપરા અને પ્રકૃતિનું તમે ખૂબ ધ્યાન રાખો, જે બાબત તમે જણાવી દીધું છે. હવે અંતિમ પ્રશ્ન એ છે કે શ્રાવણ માસનો સોમવાર છે, પવિત્ર દિવસ છે, આજનો મહિમા કેવો રહેશે અને લોકોની આસ્થા શ્રદ્ધા કેવી રહી છે, લોકોની કેવી ભીડ જોવા મળે છે, જણાવો.
આસ્થાને શ્રદ્ધામાં તો સાહેબ એવું છે કે જે શ્રાવણ માસ આવે ત્યારે એમ કહેવાય છે કે આપણે હિન્દુ સંસ્કૃતિ કે ભક્તિનો જન્મ થાય છે એમાં, અને ભક્તિનો જન્મ થાય છે એટલે શ્રાવણ માસના સોમવારને અને શ્રાવણ માસ મહિનાની અંદર જ આજે પબ્લિક આપણે જોવા મળે. તે પછી આજે બહારના લોકો અહીંયા આવે છે, પણ અહીંના સ્થાનિક માણસો બહુ ઓછા આવે અને બહારના માણસો આવે છે કે કારણ કે તો અહીંયા આવતા હોય દર્શન કરવા માટે, દર્શન કરીને જ જતા હોય. પણ જે અહીંના સ્થાનિક માણસો છે એ તો દરરોજને માટે બે ટાઈમ અહીંયા દર્શન કરવા આવે છે અને બધું કામ કરે છે. અહીંયા જે એનાથી યથાશક્તિ સેવા થાય તો સેવા કરે છે, દર્શન કરે છે, બેહે અને સત્સંગ કરે છે. અને સત્સંગનો મહિમા એક મોટામાં મોટો છે, એટલે આ જગ્યા ઉપર જ છે અમારે અહીંયા.
જી કાકા, હવે અંતિમ પ્રશ્ન એ છે, છેલ્લો જ પ્રશ્ન આપને કરવાનો છે કે આપની જે રીતે ફરિયાદ હતી કે સ્થાનિક ભાલપરાના લોકો જોડાતા નથી શ્રાવણ માસના મહિનામાં, બરાબર, સમય ફાળવતા નથી, પણ એની પાછળ કોઈને કોઈ કારણ હોઈ શકે, કામ ધંધાના કારણે.
હાજી, હા હા.
પણ મુખ્ય પ્રશ્ન એ છે કે બહાર ગામમાંથી ક્યાં ક્યાંથી લોકો આવે છે અને આ વિષય બાબતે આપને એ જણાવવાનું છે કે ગીર સોમનાથ જિલ્લાના લોકો અહીંયા દર્શનાર્થ માટે દેખાતા હોય છે, એની ભીડ કેવી જોવાતી હોય અને ખાસ કરીને બહારના દેશ પ્રદેશમાંથી લોકોની ભીડ આશરે કેટલા લોકો આવતા હોય શ્રાવણ માસમાં અને આ આસ્થા શ્રદ્ધાનો અનેરો આનંદ લેતા હોય એ બાબતે જણાવો.
એટલે બહારના લોકો તો અહીંયા બહુ આવે છે, આખા હિન્દુસ્તાનમાંથી બધા લોકો આવે છે. બધા રાજ્યના માણસોને અમે અહીંયા જોઈએ છે. તામિલનાડુ જોઈએ, કર્ણાટકના જોઈએ, રામેશ્વરના જોઈએ, મદ્રાસના જોઈએ છે, રાજસ્થાનના જોઈએ છે, બધા ઉત્તરાખંડના માણસો, બધા માણસો અહીંયા આવે છે. ને અહીંયા એ લોકો આવીને પૂછતા હોય એમને બધા કે અહીંયાનો મહિમા શું છે, અહીંનું સ્થાન શું છે. એટલે અમે અમારી અમારી ભાષામાં એને કહીએ આપણે, કારણ કે એની લોકો ભાષા આપણે આવડતી હોય, હિન્દી ભાષા એ લોકો બોલતા હોય ને આપણે હિન્દી ઓછી ફાવતી હોય, એટલે અહીંયાના માણસો પણ અમારે આવે છે. પણ સોમવારના દિવસે મહત્ત્વ વધારે અમારે અહીંયા માને છે. સોમવાર શ્રાવણ મહિનાના દર સોમવારે અમારે ટ્રાફિક બહુ અહીંયા રહે છે અને અહીંયાથી પછી બધા સોમનાથ જાય છે. સોમનાથની અંદર પણ બહુ ટ્રાફિક તો રહે છે. દર્શન તો કરે છે જ, અમારા ગામના બધા લોકો આવે છે. અત્યારે આ શ્રાવણ મહિનામાં બે ટાઈમ આવે લોકો ભાલપરાના બધા.
લોકો અહીંયા પોતાની મનોકામના પૂરી કરવા માટે અલગ અલગ આસ્થા શ્રદ્ધા અને માનતાઓ લઈને આવતા હોય, તો અત્યાર સુધીમાં કોઈની એવી મનોકામના પૂરી થઈ એવો આપનો કોઈ અનુભવ હોય તો જણાવો.
મનોકામના પૂરી ને મનોકામના તો મને મનોકામના બધાની પૂરી થાય છે જ અને મનોકામના પૂરી થાય છે. આ જ જગ્યા ઉપર અમે જ્યારે અહીંયા રહેતા ને અહીંયા ઢોર ચરાવતા ત્યારે કોઈ આવતું નહીં, જતું નહીં, ખાલી આમ નમન કરીને ભાગી જતા. આજે આનો મહિમા એટલો બધો થયો કે આજે માણસ અહીંયા ખાસ બેહવા માટે આવે અને અમારા આહિર સમાજે તો એક પોલ અને એક ધર્મનું એક પ્રતીક લીધું છે કે અમારે દર પૂનમે અહીંયા પૂનમ ભરે છે, પૂર્ણિમાનો દિવસ. આજે પાંચ સાત વર્ષ ત્યાં દર પૂનમે અહીંયા અમારે હજારો માણસોનો પ્રસાદ આપે છે અને જમણવાર ચાલુ છે.
અમારા ગામના સરપંચની કૃપા મોટી છે કે એને આ બધું કામ કરાવ્યું અને દર પૂનમે પૂર્ણિમાના દિવસે અહીંયા ધજા ચડાવે છે અને અમારા ગામના તમામે તમામ આહિર લોકો, આજુબાજુના ગામડાના બધા લોકો અહીંયા આવી અને રામધૂન બોલે અને આજના પ્રસાદ આપે અને કથાનો પ્રારંભ કરે છે, અહીંયા ધજા ચડાવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ મહત્વપૂર્ણ સમય આપવા બદલ.